Bharatiya Janata party દ્વારા પાંચ વર્ષની વિકાસગાથાની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટીએ ભાજપના વિકાસ દિવસની સામે અધોગતિ દિવસની ઉજવણી કરી છે અને ભાજપ દ્વારા વિકાસ વ્યાખ્યા જ બદલી નાખવામાં આવ્યોનો આક્ષેપ આપ નેતા મહેશ સવાણીએ કર્યો છે. આમ આદમી પાર્ટીના નેતા મહેશ સવાણીએ પત્રકાર પરિષદ યોજી હતી અને ભાજપ પર આક્ષેપો કર્યા હતા. મહેશ સવાણીએ જણાવ્યું હતું કે આજે ભાજપ વિકાસ દિવસની ઉજવણી કરે છે, પરંતુ ભાજપ વિકાસની ગાથા જ બદલી નાખી છે. આપ ભાજપના વિકાસ દિવસની સામે અધોગતિ દિવસ ઉજવી રહ્યો છે. ભાજપે ગુજરાતમાં કેવી અધોગતિ આદરી છે, કોનો વિકાસ કર્યો છે, કેવો વિકાસ કર્યો છે, જે તમામ મુદ્દે આંકડાકીય સચોટ અને હાલની ગુજરાતની વાસ્તવિકતા પરિસ્થિતિ વિશે માહિતી આપી હતી. વિકાસ દિવસ શું છે, પેટ્રોલ ડીઝલના વધતા ભાવ, રાંધણ ગેસના વધતા ભાવ, ગુજરાતનું વધતું દેવું, વિકાસની લાઇનમાં એટલે કે નોટબંધી, કોરોનાની દવા, ડોક્ટર, ઓક્સિજન માટેની લાઇન સહિતના મુદ્દા સાથે પત્રકાર પરિષદમાં આપ નેતા મહેશ સવાણીએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા.
આજે આમ આદમી પાર્ટી દ્વારા અધોગતિ દિવસ અને ભાજપ પક્ષ દ્વારા વિકાસ દિવસની ઉજવણી થઈ રહી છે. આમ તો આપણે આપણા પરિવાર માટે કરતા હોઈએ, આપણે આપણા પરિવારો માટે કરતા હોઈએ ત્યારે કોઈ પણ ઉજવણી કરવાની જરૂર નથી હોતી, પણ અત્યારે લોકોની વચ્ચે જવા માટેનું આ એક બહાનું કે વિકાસ દિવસ, આવા કોઈ પણ એક ઉજવણી ઉજવણીઓ કરીને લોકોની વચ્ચે જવું. ત્યારે હું આપ સર્વને એક જ વસ્તુ, એક જ વાત કહેવા માગું છું કે વિકાસ કોને કહેવાય એ પહેલાં વિકાસની વ્યાખ્યા સમજવી જોઈએ અને યા તો પછી સરકારે વિકાસની વ્યાખ્યામાં બદલાવ કરવો જોઈએ. લોકો આજે મરી રહ્યા છે, લોકો આજે નોકરી માટે તડપી રહ્યા છે, લોકો પોતાના ગુજરાન ચલાવવા માટે તડપી રહ્યા છે. એ પછી શિક્ષણ જગત હોય, એ પછી સ્વાસ્થ્યલક્ષી હોય, એ પછી વિદ્યાર્થીલક્ષી હોય, અને બધા જ લોકો આજે કેટલાય છેલ્લા કેટલાય સમયથી પાંચ વર્ષથી હંમેશા લાઈનોમાં ઊભા રહ્યા છે. નોટબંધી જે ચાલુ થઈને અત્યારે વેક્સિન લેવા સુધીમાં લોકો આજે ગુજરાતના લોકો લાઇનમાં ઊભા રહ્યા છે અને છતાંય આપણે જો આવું ઉજવણું કરતા હોઈએ તો એ ઘણું જ ખરાબ છે. મારા મત મુજબ આને વિકાસ દિવસ ન કહેવાય, આને અધોગતિ દિવસો કહેવાય, એવું મારું કહેવું છે.
રાજ્યની ભાજપ સરકારના પાંચ વર્ષના વિકાસની ઉજવણીનો કોંગ્રેસે સાથે સાથે આમ આદમી પાર્ટી પણ વિરોધ કરી રહી છે અને આપ દ્વારા તો ભાજપના વિકાસ દિવસની સામે અધોગતિ દિવસ ઉજવાઈ રહ્યો છે. હર્ષદ સેઠા સાથે Azhar Qureshi, G twenty four news.